એકવાર ગોપાળાનંદ સ્વામી પોતાની સાથે 60 સંતોના મંડળ સાથે વડોદરા પધાર્યા હતા. ત્યાં 3 મહિના સુધી રોકાઈને હરિભક્તોને કથા વાર્તાનું સુખ આપતા હતા. વડોદરામાં એ સમયે સ્વામીના મહિમાવાળા બહુ સત્સંગીઓ હતા, તેથી નિરંતર પાકી રસોઈઓ ચાલતી. સારા સંતો જાણીને હરિભક્તો દરરોજ વારાફરતી પોતાના ઘેર સ્વામીને જમવા બોલાવતા. સ્વામી પણ ભક્તોને રાજી કરવા ઘોડાગાડીમાં બેસી દરરોજ જુદા જુદા ભક્તોના ઘરે જઈને જમતા હતા. આ રીતે 3 મહિના સુધી સંતોએ પાકી રસોઈ જમી. એ પછી વડતાલ સમયે આવવા માટે વડોદરાથી ચાલતા સૌ નીકળ્યા. તે કલાલી ગામ આવીને ધર્મશાળામાં ઉતારો કર્યો. ત્યાં સવારે પૂજાપાઠ કરીને પરવાર્યા એટલે સ્વામીએ સંતોની સભા કરી થોડીવાર કથા કરીને બોલ્યા કે સંતો, આપણે વડોદરામાં 3 માસ સુધી નિયમિત પાકી રસોઈઓ જમ્યા છીએ તથા નિત્ય ઘોડાગાડીમાં બેસીને જમવા જતા, તે તો શ્રીજી મહારાજનો પ્રતાપ અને તેઓની કૃપાનું ફળ હતું. આપણે તો દરરોજ શ્રીજી મહારાજના પ્રારબ્ધે જમતા હતા, પરંતુ આજે આપણા પ્રારબ્ધનું જમીએ. આજે સૌ સંકલ્પ કરો કે આજે અમારા પ્રારબ્ધમાં હોય તે મળે. આ પ્રમાણે કહીને સંકલ્પ કરીને 4 સંતોને કલાલી ગામમાં ઝોળી માગવા મોકલ્યા. તે સંતોએ આખા ગામમાં ભિક્ષા માગી ત્યારે ખોરી જારનો 10 શેર લોટ મળ્યો. તે લાવીને સંતોએ સ્વામીને આપ્યો. ત્યારે ફરીને બધા સંતોને બોલાવીને કહ્યું કે આપણા નસીબમાં તો ખોરી જાર છે. હવે સૌ સ્વામિનારાયણ નામની ધૂન કરીને ભજનમાં બેસો. હવે જો મહારાજના પ્રારબ્ધમાં હોય તે આપણને મળે. આ પ્રમાણે કહીને સૌને ધૂન ભજન કરવા બેસાડ્યા. બરાબર એ જ સમયે આણંદથી પાટીદાર બાવાજીભાઈ કલાલી ગામ આવ્યા. તેમણે પાદરમાં રમતા બાળકોને પૂછ્યું કે આ ધર્મશાળામાં કોણ છે? ત્યારે છોકરાઓએ કહ્યું કે ગઈકાલે સાંજે સ્વામિનારાયણના સંતો આવ્યા છે. આવું સાંભળીને બાવાજીભાઈ ધર્મશાળાએ આવ્યા. ત્યાં તો ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીને જોઈને તુરંત ઘોડીએથી નીચે ઉતરી સ્વામીને દંડવત કરીને પૂછ્યું કે સ્વામી, ઠાકોરજીના થાળ માટે શી વ્યવસ્થા છે? ત્યારે સ્વામીએ ઝોળીમાં આવેલ લોટ બતાવ્યો.
એ ખોરી જારનો લોટ જોઈને બાવાજીભાઈ બોલ્યા, ખોરી જારનો લોટ સંતો માટે હોય નહીં. હમણાં જ હું સીધાની વ્યવસ્થા કરું છું. આ પ્રમાણે વાત કરતા હતા તે સમયે જ તેમના વેવાઈ કલાલીમાં રહેતા હતા. તેઓ ત્યાં આવ્યા અને બાવાજીભાઈને પોતાના ઘેર જમવા આવવા બહુ આગ્રહ કરવા લાગ્યા. ત્યારે બાવાજીભાઈ બોલ્યા કે મારા ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી અને આ 60 સંતો જમે પછી જ મારાથી જમી શકાશે. આવું સાંભળીને એના વેવાઈએ પૂછ્યું કે તમારા સંતોને તમારે જે જમાડવું હોય તે મને કહો, હમણાં જ હું લાવી આપું. ત્યારે બાવાજીભાઈ બોલ્યા કે 60 છે, તેથી એક મણ આટો અને તે પ્રમાણે સાકર, ઘી, દાળ, ચોખા વગેરે સામાન મંગાવો, તેમજ બે રસોઈયા બ્રાહ્મણને રસોઈ કરવા બોલાવો. ત્યારે તેમના સંબંધી બોલ્યા જે સંત તો અમારા મહેમાન કહેવાય, એટલે અમારા તરફથી સંતોને પાકી રસોઈ આપશું. એમણે તુરત જ બ્રાહ્મણોને બોલાવી રસોઈ કરાવી સર્વે સંતોને જમવા બોલાવ્યા. ત્યારે સંતોએ જઈ પ્રથમ ઠાકોરજીને થાળ ધરાવ્યો. ત્યારબાદ ગોપાળાનંદ સ્વામી અને સૌ સંતો જમ્યા. સંતોએ જમી લીધું એટલે વધેલી પ્રસાદી બાવાજીભાઈ અને તેમના વેવાઈ વગેરે ઘરના સર્વે લોકો જમ્યા. એ વખતે ગોપાળાનંદ સ્વામીએ સર્વે સંતોને શ્રીહરિના સર્વોપરીપણાની વાત કરતાં કહ્યું, જોયું ને સંતો, આપણા પ્રારબ્ધમાં તો પહેલાં ખોરી જારનો લોટ આવ્યો હતો, પણ જ્યારે શ્રીજી મહારાજની કૃપારૂપી પ્રારબ્ધ આવ્યું ત્યારે આપણે સૌ પાકી રસોઈ જમી શક્યા. આપણે સૌ શ્રીજી મહારાજના પ્રતાપથી સુખી છીએ. તે માટે મહારાજની આજ્ઞા પ્રમાણે રહી તેઓનો મહિમા સમજી ખૂબ ભજન ભક્તિ કરવી. આમ કહીને બપોર પછી સૌ સંઘમાં વડતાલ તરફ ચાલ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી વચનામૃતમ સંપાદક ચાર સદગુરુઓમાંથી.